નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Samajik vigyan પાઠ ત્રણ, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. પાઠ ત્રણ, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. પ્રશ્ન એક, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું મુખ્ય કારણ કયું હતું? જવાબ ડી, ભારતમાં બ્રિટિશ સત્તાની સ્થાપના. બે, કયા કારણે ભારતીયો રાજકીય સત્તાથી દૂર જતા રહ્યા? જવાબ બી, બ્રિટિશ સામ્રાજ્યવાદને કારણે. ત્રણ, સહાયકારી યોજનાનો જનક કોણ હતો? જવાબ સી, લોર્ડ વેલેસ્લી. ચાર, ખાલસા નીતિથી અનેક રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેનાર? જવાબ બી, ડેલહાઉસી. પાંચ, એનફિલ્ડ રાઇફલના કારતૂસ પર કયા બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાની સૈનિકોને શંકા હતી? જવાબ એ, ગાય, ડુક્કર. છ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની સૌપ્રથમ શરૂઆત કોણે કરી હતી? જવાબ ડી, ભારતીય સૈનિકોએ. સાત, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું તાત્કાલિક કારણ નીચેના પૈકી કોને ગણી શકાય? જવાબ ડી, ચરબીવાળા કારતૂસો. આઠ, અંગ્રેજ સરકારે સૈનિકો માટે કઈ નવી રાઇફલ ઉપયોગમાં લેવાનું નક્કી કર્યું? જવાબ એ, એનફિલ્ડ. નવ, સૌપ્રથમ કયા પ્રાંતના સિપાહીઓએ એનફિલ્ડ રાઇફલના કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો? જવાબ બી, બંગાળના. દસ, ઓગણત્રીસમી માર્ચ અઢારસો સત્તાવનના રોજ બંગાળની કઈ છાવણીના સિપાહીઓએ ચરબીવાળા કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો? જવાબ સી, બરાકપુરની. અગિયાર, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વતંત્ર સંગ્રામના પ્રથમ શહીદ કોણ બન્યા? જવાબ એ, magal pande. બાર, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની ખરી શરૂઆત ક્યારે થઈ હતી? જવાબ ડી, દસ મે અઢારસો સત્તાવનના રોજ. તેર, દસ મે અઢારસો સત્તાવનના રોજ અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ ક્યાં શરૂ થયો હતો? જવાબ સી, મેરઠમાં. ચૌદ, ભારતીય સૈનિકોએ કયા સ્થળને સંગ્રામનું મુખ્ય કેન્દ્ર બનાવ્યું? જવાબ બી, દિલ્હીને. પંદર, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ક્રાંતિકારીઓએ કોને ભારતના શહેનશાહ તરીકે જાહેર કરવાનું નક્કી કર્યું હતું? જવાબ એ, બહાદુર શાહ બીજાને.
સોળ. લખનૌમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું? જવાબ ડી બેગમ હઝરત મહાલે. સત્તર. કાનપુરમાં સંગ્રામનું નેતૃત્વ કોણે લીધું હતું? જવાબ એ નાના સાહેબ પેશવાએ. અઢાર. ગુજરાતમાં સંગ્રામનું નેતૃત્વ કોણે જ કર્યું હતું? જવાબ ડી ગરબડદાસ મુખીએ. ઓગણીસ. નીચેના પૈકી કયું જોડકું યોગ્ય છે? જવાબ એ કાનપુર નાના સાહેબ, લખનૌ બેગમ હઝરત, જગદીશપુર કુંવરસિંહ. વીસ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં અંગ્રેજોનો વિજય થયો કારણ કે? જવાબ ડી આપેલ પૈકી તમામ. એકવીસ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં વિજય મેળવ્યા પછી ભારતમાં અંગ્રેજોના શાસનમાં મુખ્ય શું પરિવર્તન આવ્યું? જવાબ એ બ્રિટિશ પાર્લામેન્ટે ભારતનું શાસન સંભાળી લીધું. બાવીસ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કયું હતું? જવાબ ડી સંગ્રામમાં કેન્દ્રીય નેતાગીરીનો અભાવ થતો. ત્રેવીસ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામને કોણે ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવ્યો છે? જવાબ બી વિનાયક દામોદર સાવરકરે. પ્રશ્ન બે. યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક. અંગ્રેજોએ ખાલી જગ્યા વિગ્રહો કરી ટીપુ સુલતાનના સામ્રાજ્યને બ્રિટિશ શાસન હેઠળ લાવી દીધું. જવાબ મૈસૂર. બે. લોર્ડ ડેલહાઉસીએ ખાલી જગ્યા પેશવાનું પેન્શન બંધ કર્યું હતું. જવાબ નાના સાહેબ. ત્રણ. અંગ્રેજ શાસનમાં ખાલી જગ્યા અત્યંત ખર્ચાળ હતું. જવાબ ન્યાયતંત્ર. ચાર. અંગ્રેજોની અન્યાયી ખાલી જગ્યાને કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો. જવાબ jakatniti. પાંચ. ખ્રિસ્તી ખાલી જગ્યા એ ભારતમાં હિન્દુઓ અને મુસલમાનોને ખ્રિસ્તી ધર્મી બનાવવા પ્રયત્નો કર્યા હતા. જવાબ પાદરીઓ. છ. ખાલી જગ્યા કારતૂસ એ અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ હતું. જવાબ ચરબીવાળા. સાત. ઓગણત્રીસમી માર્ચ અઢારસો સત્તાવનના રોજ બંગાળની ખાલી જગ્યાની છાવણીના ભારતીય સૈનિકોએ ચરબીવાળા કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો. જવાબ બરાકપુર. આઠ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ ખાલી જગ્યા હતો. જવાબ magal pande. નવ. ભારતીય સૈનિકોએ અગિયાર મે અઢારસો સત્તાવનના રોજ મેરઠથી ખાલી જગ્યા કૂચ કરી. જવાબ દિલ્હી. દસ. લખનૌમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ ખાલી જગ્યાએ લીધું હતું. જવાબ બેગમ હજરત મહાલે. અગિયાર. ઝાંસીની રાણી ખાલી જગ્યાએ અઢારસો સત્તાવનના સંગ્રામમાં કાલપી અને ગ્વાલિયરનું નેતૃત્વ લીધું હતું. જવાબ લક્ષ્મીબાઈ. બાર. બરેલીના મુખ્ય નેતા ખાલી જગ્યા હતા. જવાબ બહાદુર ખાન.
તેર. કાનપુરમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ ખાલી જગ્યા પેશવા અને તેમના પ્રધાન એ કર્યું હતું. જવાબ, પહેલી ખાલી જગ્યામાં આવશે નાના સાહેબ, પછીની ખાલી જગ્યામાં આવશે tatya ટોપે. ચૌદ. ગુજરાતમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ આણંદના ખાલી જગ્યાએ લીધું હતું. જવાબ, ગરબડદાસ મુખી. પંદર. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ પછી ભારતનું શાસન બ્રિટિશ ખાલી જગ્યાએ સંભાળી લીધું. જવાબ, પાર્લામેન્ટે. સોળ. અંગ્રેજ સરકારે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી. ખાલી જગ્યાએ એકતા તોડવાની નીતિ અમલમાં મૂકી. જવાબ, હિન્દુ મુસ્લિમ. સત્તર. અંગ્રેજો અઢારસો સત્તાવનના સંગ્રામને માત્ર ખાલી જગ્યા વિદ્રોહ કહે છે. જવાબ, સૈનિક. અઢાર. કેટલાક ભારતીયો અઢારસો સત્તાવનના સંગ્રામને ખાલી જગ્યા માને છે. જવાબ આવશે જનવિદ્રોહ. ઓગણીસ. ડોક્ટર સેને અઢારસો સત્તાવનના સંગ્રામને ખાલી જગ્યાની ઉપમા આપી છે. જવાબ, સ્વતંત્રતા સંગ્રામ. પ્રશ્ન ત્રણ. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એક. ઈસવીસન સત્તરસો સત્તાવનના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામે અંગ્રેજ શાસનને મૂળમાંથી હચમચાવી દીધું હતું. જવાબ ખોટું. બે. ઈસવીસન સત્તરસો સત્તાવનના મેરઠના યુદ્ધથી અંગ્રેજોએ ભારતમાં શાસન સ્થાપવાની શરૂઆત કરી. જવાબ ખોટું. ત્રણ. વેલેસ્લીએ સહાયકારી યોજના દ્વારા પોતાના રાજ્યોને અંગ્રેજી શાસન નીચે લાવી દીધા. જવાબ સાચું. ચાર. ડેલહાઉસીએ ખાલસા નીતિ દ્વારા અનેક રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા. જવાબ સાચું. પાંચ. અંગ્રેજો ભારતને કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું બજાર બનાવવા માંગતા હતા. જવાબ સાચું. છ. અંગ્રેજોની અન્યાયી jakatniti ને કારણે ભારતનો નોકરિયાત વર્ગ બરબાદ થઈ ગયો. જવાબ ખોટું. સાત. અંગ્રેજો ભારતીયો સાથે સદભાવપૂર્ણ વ્યવહાર કરતા હતા. જવાબ ખોટું. આઠ. અંગ્રેજોએ મંદિરો અને ગુરુદ્વારોની મિલકતો પર કર નાખ્યો હતો. જવાબ ખોટું. નવ. કોઈપણ ભારતીય સૈનિકને સુબેદારથી વધારે ઊંચો હોદ્દો આપવામાં નહોતો આવતો. જવાબ સાચો. દસ. ગાય હિન્દુઓ માટે પવિત્ર છે, જ્યારે ડુક્કરનું માંસ મુસ્લિમો માટે વર્જ્ય છે. જવાબ સાચો. અગિયાર. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના મુખ્ય કેન્દ્રોમાં કાનપુરનો સમાવેશ થતો ન હતો. જવાબ ખોટું. બાર. rani lkshmibhai ઝાંસીના મહારાણી હતા. જવાબ સાચો. તેર. શીખો અને ગુરખાઓએ અંગ્રેજોના પક્ષે લડીને ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામને નિષ્ફળ બનાવ્યો હતો. જવાબ સાચો. ચૌદ. ઈસવીસન અઢારસો સત્તાવનનો સંગ્રામ સમગ્ર ભારતમાં ફેલાયો હતો. જવાબ ખોટું. પંદર. ઇતિહાસકાર ડોક્ટર સેને ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામને સ્વતંત્રતા સંગ્રામની ઉપમા આપી છે. જવાબ સાચો.
પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા જોડો. એક, એકમાં નંબર એક, ઓગણત્રીસમી માર્ચ અઢારસો સત્તાવન. જવાબ ચાર, બરાકપુરની લશ્કરી છાવણી. બે, દસ મે અઢારસો સત્તાવન. જવાબ ત્રણ, મેરઠની લશ્કરી છાવણી. ત્રણ, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કેન્દ્ર. જવાબ એક, દિલ્હી. ચાર, બહાદુર શાહ બીજો. જવાબ બે, ભારતના શહેનશાહ. બે, બેમાં નંબર એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ. જવાબ ત્રણ, magal pande. બે, લખનૌના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા. જવાબ પાંચ, બેગમ hajarat mahal. ત્રણ, બિહારના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા. જવાબ ચાર, કુંવરસિંહ. ચાર, કાનપુરના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા. જવાબ બે, નાના સાહેબ પેશવા. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના ભારતને સ્વતંત્ર કરવાનો પ્રયાસ કોણે કોણે કર્યો? જવાબ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભારતને સ્વતંત્ર કરવાનો પ્રયાસ ઝાંસીની rani lkshmibhai, નાના સાહેબ પેશવા, tatya ટોપે, magal pande, કુંવરસિંહ, બેગમ hajarat mahal વગેરે કર્યો હતો. બે, અંગ્રેજોએ કેવી રીતે સંપૂર્ણ ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી? જવાબ, અંગ્રેજોએ મૈસૂરના ટીપુ સુલતાનને, ડચ અને ફ્રેન્ચ કંપનીઓને તેમજ અવધના નવાબ, હૈદરાબાદના નિઝામ, મુગલ બાદશાહ, બંગાળના નવાબ, તાંજોરના રાજા અને મરાઠાઓને એક પછી એક હરાવીને ઈસવીસન અઢારસો અઢાર સુધીમાં સંપૂર્ણ ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી. ત્રણ, કોણે કઈ યોજના દ્વારા પોતાના રાજ્યોને અંગ્રેજ શાસન હેઠળ લાવી દીધા? જવાબ, ગવર્નર જનરલ લોર્ડ વેલેસ્લીએ સહાયકારી યોજના દ્વારા પોતાના રાજ્યોને અંગ્રેજ શાસન હેઠળ લાવી દીધા. ચાર, કોણે કઈ નીતિ દ્વારા કયા કયા રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા? જવાબ, લોર્ડ ડેલહાઉસીએ ખાલસા નીતિ દ્વારા સતારા, જેતપુર, ઝાંસી, સંબલપુર, નાગપુર વગેરે રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા. પાંચ, અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં ન્યાયતંત્ર અને પોલીસ તંત્ર કેવું હતું? જવાબ, અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં ન્યાયતંત્ર અત્યંત ખર્ચાળ અને પોલીસ તંત્ર નિષ્ક્રિય હતું. છ, અંગ્રેજ શાસન દરમિયાન કયા કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો? જવાબ, અંગ્રેજ શાસન દરમિયાન અંગ્રેજોની અન્યાયી jakatniti ને કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો. સાત, ઈસવીસન અઢારસો પચાસમાં અંગ્રેજ સરકારે કયો કાયદો બનાવ્યો? જવાબ, ઈસવીસન અઢારસો પચાસમાં અંગ્રેજ સરકારે કાયદો બનાવ્યો કે જે હિન્દુ કે મુસ્લિમ વ્યક્તિ ખ્રિસ્તી ધર્મ અપનાવશે તેને પૈતૃક મિલકતમાં હિસ્સો મળશે.
આઠ. ભારતીયો પ્રત્યે અંગ્રેજોની માનસિકતા કેવી હતી? જવાબ: ભારતીયો ગંદા, રોગિષ્ટ અને નિમ્ન કોટીના છે, તેમજ ગોરા લોકો અંગ્રેજો તેમના પર શાસન કરવા માટે જ ભારત આવ્યા છે એવી માનસિકતા ધરાવતા હતા. નવ. અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોના પગાર, ભથ્થા અને સગવડો કેવા હતા? જવાબ: અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોના પગાર, ભથ્થા અને સગવડો અંગ્રેજી સૈનિકોની તુલનામાં અત્યંત નિમ્ન કોટીના હતા. દસ. અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકો પર કયા પ્રતિબંધો ફરમાવવામાં આવ્યા હતા? જવાબ: અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધો ફરમાવવામાં આવ્યા હતા. અગિયાર. અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોને કઈ બાંયધરી આપવી પડતી હતી? જવાબ: અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયાપારના દેશોમાં જવાની બાંહેધરી આપવી પડતી હતી. બાર. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ કયું હતું? જવાબ: લશ્કરમાં સૈનિકો માટે જૂની બ્રાઉન બેસ રાઇફલની જગ્યાએ નવી દાખલ કરાયેલ એનફિલ્ડ રાઇફલના કારતૂસો એ ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ હતું. તેર. જાન્યુઆરી અઢારસો સત્તાવનમાં બંગાળની લશ્કરી છાવણીના ભારતીય સૈનિકોમાં કઈ અફવા ફેલાઈ હતી? જવાબ: જાન્યુઆરી અઢારસો સત્તાવનમાં બંગાળની લશ્કરી છાવણીના ભારતીય સૈનિકોમાં એવી અફવા ફેલાઈ હતી કે નવી એનફિલ્ડ રાઇફલના કારતૂસો પર લગાવવામાં આવેલ કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થાય છે. ચૌદ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતો? જવાબ: ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ magal pande હતો. પંદર. ભારતીય સૈનિકોએ કોને ભારતના શહેનશાહ તરીકે જાહેર કર્યો? જવાબ: ભારતીય સૈનિકોએ મુઘલ બાદશાહ બહાદુર શાહ બીજાને ભારતના શહેનશાહ તરીકે જાહેર કર્યા. સોળ. ગુજરાતમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે કયા કયા સ્થળો જોડાયેલા હતા? જવાબ: ગુજરાતમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે અમદાવાદ, લુણાવાડા, પાટણ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાળુ, સાબરકાંઠા વગેરે સ્થળો તેમજ મહીસાગર જિલ્લાનો પાંડરવાડા વિસ્તાર જોડાયેલો હતો. સત્તર. લખનૌમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે લીધું હતું? જવાબ: લખનૌમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ બેગમ હઝરત મહાલે લીધું હતું. અઢાર. ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતા તોડવા અંગ્રેજોએ કઈ નીતિ અપનાવી હતી? જવાબ: ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતા તોડવા અંગ્રેજોએ ભાગલા પાડો અને રાજ કરો ની નીતિ અપનાવી હતી. ઓગણીસ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કોને ગણાવી શકાય? જવાબ: ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કેન્દ્રીય નેતાગીરીના અભાવને ગણાવી શકાય.
પ્રશ્ન છ, નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો લખો. એક, ઈસવીસન અઢારસો સત્તાવનનો સંગ્રામ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાય છે. જવાબ, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં જુદા જુદા ધર્મો અને કોમોના સૈનિકો પરસ્પરના ભેદભાવ ભૂલી જઈને અંગ્રેજ સરકાર સામે લડ્યા હતા. એ સંગ્રામમાં રાજાઓ, જાગીરદારો, જમીનદારો, ખેડૂતો, કારીગરો, આદિવાસીઓ, સ્ત્રી નેતાઓ, ગ્રામજનો વગેરે પ્રજાના મોટા સમુદાયે ભાગ લીધો હતો. આ સંગ્રામનો હેતુ ભારતને અંગ્રેજોની સત્તામાંથી સ્વતંત્ર બનાવવાનો હતો. આથી ઈસવીસન અઢારસો સત્તાવનનો સંગ્રામ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાય છે. બે, ભારતીય સૈનિકોએ એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. જવાબ, એનફિલ્ડ રાઇફલમાં વપરાતી કારતૂસનો ઉપયોગ કરતી વખતે તેના ઉપરના ભાગે આવેલી કેપને દાંત વડે તોડવાની હતી. જાન્યુઆરી ઈસવીસન અઢારસો સત્તાવનમાં બંગાળના સૈનિકોમાં એવી વાત ફેલાઈ કે કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હિન્દુઓ માટે ગાય પવિત્ર છે એટલે તેનું માંસ તેમને માટે વર્જ્ય છે. મુસલમાનોનો ડુક્કરને અપવિત્ર માનતા હોવાથી તેનું માંસ તેમને માટે હરામ છે. આથી બંને કોમોના સૈનિકોએ ધર્મભ્રષ્ટ થવાના ભયથી એનફિલ્ડ રાઇફલોનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. ત્રણ, magal pande ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનો પ્રથમ શહીદ બન્યો. જવાબ, ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવનના રોજ બંગાળની બરાકપુરની લશ્કરી છાવણીના ભારતીય સૈનિકોએ ચરબીવાળા કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો. આથી અંગ્રેજ અધિકારીઓએ આખી પલટણને છાવણી છોડી જવા હુકમ કર્યો. એ સમયે magal pande નામનો સૈનિક અંગ્રેજ અધિકારી મેજર જ્યુસનની સામે દોડી આવ્યો. મેજર જ્યુસન મંગલ પાંડેની ધરપકડ કરવા હુકમ કર્યો. મંગલ પાંડેએ ગોળી મારીને મેજર હ્યુસનની હત્યા કરી. એ પછી તેણે લેફ્ટનન્ટ બંદની પણ ગોળી મારીને હત્યા કરી. તેથી મંગલ પાંડેની ધરપકડ કરવામાં આવી અને તેને આઠ એપ્રિલ અઢારસો સત્તાવનના રોજ ફાંસી આપવામાં આવી. આમ magal pande ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનો પ્રથમ શહીદ બન્યો. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ માટેના આર્થિક કારણો જણાવો. જવાબ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના આર્થિક કારણો નીચે પ્રમાણે હતા. એક, અંગ્રેજ સરકારે ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવા માટે અપનાવેલી આર્થિક નીતિને કારણે ભારતનો વિદેશી વેપાર પડી ભાગ્યો. અંગ્રેજ સરકારે ભારતને કાચા માલનું સંસ્થાન અને પોતાના દેશમાં બનાવેલા પાકા માલનું બજાર બનાવ્યું હતું. બે, પોતાના દેશને જરૂરી એવા કપાસ, ગળી, રેશમ વગેરે પાકો ભારતના ખેડૂતો ફરજિયાત ઉત્પન્ન કરે એવી નીતિ અંગ્રેજોએ અપનાવી હતી. પરિણામે ભારતમાં અનાજ અને કઠોળનું ઉત્પાદન ઘટી જાય એવી પરિસ્થિતિ સર્જાઈ.
ત્રણ. અંગ્રેજ સરકારની અન્યાયી મહેસૂલ નીતિને કારણે ખેડૂતો પાયમાલ થયા. જમીનદારો જન જમીન વિહોણા બન્યા. ચાર. અંગ્રેજોની ભેદભાવભરી jakatniti ને કારણે ભારતના ધમધમતા ગૃહઉદ્યોગો, હસ્તઉદ્યોગો અને ગ્રામોદ્યોગો પડી ભાગતા લાખો કારીગરો બેકાર બન્યા. પાંચ. અંગ્રેજોએ વેપાર ધંધાથી ધમધમતા ભારતના અનેક મોટા શહેરોની જહાજો જલાલી ઓછી કરી દીધી. છ. ઈસવીસન અઢારસો એકથી ઈસવીસન અઢારસો સત્તાવન સુધીમાં ભારતમાં નાના મોટા અનેક દુકાળો પડ્યા. અંગ્રેજોએ લોકોને એમાંથી બચાવવા રાહતના પગલાં ન ભર્યા. અનાજની અછતને કારણે અસંખ્ય લોકો દુકાળમાં મૃત્યુ પામ્યા. બે. કેન્દ્રીય નેતાગીરીનો અભાવ એ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ ગણાય છે. વિધાન સમજાવો. જવાબ: ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના અનેક નેતાઓ હતા, પરંતુ તેમાં સમગ્ર સંગ્રામને દોરવણી આપી શકે એવો કોઈ સમર્થ, સર્વોચ્ચ અને સર્વમાન્ય નેતા ન હતો. રાજાઓ અને જાગીરદારો કોઈનો હુકમ માનવા તૈયાર ન હતા. સંગ્રામના મુખ્ય નેતા બહાદુર શાહ અત્યંત વૃદ્ધ હતા. સંગ્રામ જુદા જુદા સ્થળોએ જુદા જુદા નેતૃત્વ નીચે થયું. સંગ્રામમાં કેન્દ્રીય સંગઠન અને નેતૃત્વનો અભાવ હતો, જે સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ હતું. ત્રણ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સ્વરૂપ વિશે સવિસ્તર નોંધ લખો. જવાબ: ઈસવીસન અઢારસો સત્તાવનના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામને અંગ્રેજો માત્ર સૈનિક વિદ્રોહ માને છે. કેટલાક ભારતીયો પણ તેને જનવિદ્રોહ માને છે, પરંતુ કેટલાક ઇતિહાસકારો અને વિદ્વાનો ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામને જુદું જુદું સ્વરૂપ દર્શાવે છે. ઇતિહાસકાર ડોક્ટર સેન સંગ્રામને સ્વતંત્રતા સંગ્રામની ઉપમા આપે છે. ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝાયરી સંગ્રામને રાજકીય અને ધાર્મિક બળવો કહે છે. વિનાયક દામોદર સાવરકર અને પટ્ટાભી સીતારામૈયા સંગ્રામને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવે છે. સિપાહીઓના બળવા કરતા સંગ્રામનું સ્વરૂપ ખૂબ વ્યાપક અને અસરકારક હતું, કારણ કે સંગ્રામમાં રાજાઓ, જાગીરદારો, જમીનદારો, ખેડૂતો, કારીગરો, આદિવાસીઓ વગેરેએ સક્રિય ભાગ લીધો હતો. પ્રશ્ન આઠ, ટૂંક નોંધ લખો. એક. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સામાજિક અને ધાર્મિક કારણો. જવાબ: એક. ખ્રિસ્તી પાદરીઓએ ભારતમાં હિન્દુ અને મુસલમાનોને ઈરાદાપૂર્વક ખ્રિસ્તી બનાવવા પ્રયત્નો કર્યા. ઈસવીસન અઢારસો પચાસમાં અંગ્રેજ સરકારે કાયદો બનાવ્યો કે જો કોઈ હિન્દુ અને મુસ્લિમ ખ્રિસ્તી ધર્મી બને તો તેને પૈતૃક સંપત્તિમાં હિસ્સો મળી શકે. તેને મંદિરો અને મસ્જિદોની મિલકતો પર કર નાખ્યો હતો. આથી અંગ્રેજ સરકાર હિન્દુ ધર્મનો નાશ કરવા માગે છે એવી શંકા લોકોમાં વધારે દ્રઢ બની. બે. અંગ્રેજો ભારતીયો સાથે તિરસ્કાર ભર્યો વ્યવહાર કરતા. તેઓ માનતા હતા કે ભારતીયો ગંદા, રોગિષ્ટ અને નિમ્ન કોટીના છે. ગોરા લોકો તેમના પર શાસન કરવા માટે જ ભારત આવ્યા છે. તેઓ ભારતીયો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં. અંગ્રેજોના રહેઠાણો પણ હિન્દુઓના રહેઠાણોથી દૂર હતા. આવા ધાર્મિક અને સામાજિક ભેદભાવને કારણે ભારતના લોકોમાં અંગ્રેજો પ્રત્યે ભારે અસંતોષ, રોષ અને ધિક્કાર જાગ્યા હતા. બે. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના લશ્કરી કારણો. જવાબ એક. અંગ્રેજ સરકાર ભારતીય સૈનિકોનું ભારે શોષણ કરતી હતી. કઠોર લશ્કરી સેવાઓ બજાવવા છતાં અંગ્રેજ સૈનિકોની સરખામણીમાં હિન્દી સૈનિકોને પગાર, ભથ્થા, સગવડો ઘણા ઓછા મળતા હતા. બે. લશ્કરમાં કોઈપણ ભારતીય સૈનિકને સુબેદારથી વધારે ઊંચો હોદ્દો મેળવી શકતો નહીં. ત્રણ. અંગ્રેજ અફસરો ભારતીય સૈનિકો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં. તેઓ હિન્દી સૈનિકોને હલકા અને તુચ્છ સમજતા. ચાર. ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. પાંચ. ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયાપારના દેશોમાં યુદ્ધ લડવા માટે જવાની બાંહેધરી આપવી પડતી હતી. ઉપરોક્ત કારણોને લીધે અંગ્રેજ સૈન્યના ભારતીય સૈનિકોમાં અંગ્રેજો પ્રત્યે ખૂબ રોષ ફેલાયો હતો.
વીડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.